બેફામ બન્યા છે. દારૂ પીને યુવક સ્પામાં ધમાલ મચાવે છે. કાલાવડ રોડ પરના વર્લ્ડ સ્પામાં આ ઘટના બની છે. સ્પાના કર્મચારીઓ યુવકને મેથી પાક ચખાડ્યો છે. દારૂડિયા યુવકને પોલીસને સોંપવામાં આવ્યો છે. તો આપ જુઓ Rajkot ના દ્રશ્યો છે. સામાજિક તત્વોનો આતંક કઈ હદે વધી ગયો છે. આપ જુઓ, સ્પામાં જઈને જે રીતે ધમાલ મચાવવામાં આવી હતી, દારૂ પીને આ યુવક આવ્યો હતો સ્પામાં અને જે રીતે દબંગાઈ કરતો હતો તેનો આ વિડીયો પણ સામે આવ્યો છે. સ્પાના કર્મચારીએ યુવકને મેથી પાક ચખાડ્યો અને તેને પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યો. તો દારૂ પીને આ યુવકે સ્પામાં ધમાલ મચાવી હતી. કાલાવડ રોડ પરના વર્લ્ડ સ્પાની આ ઘટના સામે આવી છે. સ્પાના કર્મચારીઓએ પણ આ યુવકને મેથી પાક ચખાડ્યો. દારૂડિયા યુવકને પોલીસને સોંપવામાં આવ્યો છે. તો દારૂ પીને જે રીતે ધમાલ મચાવી હતી, આ યુવકે સ્પામાં ઘૂસી ગયો હતો અને સ્પાના કર્મચારીઓમાં દોડધામ મચી ગઈ હતી. ત્યારબાદ તે લોકોએ આ યુવકને પકડ્યો, તેને મેથી પાક ચખાડ્યો અને આપ જુઓ તેને પોલીસને હવાલે કર્યો છે.